જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મોજમાં જ રહેવાનો, આપણો વિડીયો જોવાનો ને મોજે મોજ અને રોજે રોજ. તો આપણે ઘરે કોણ આવી ગયું છે? કાલે આવ્યા હતા રમણીકભાઈ મૂકવા, ખબર છે તમને? વેરાવળ સ્ટેશન ઉપર. હા, એ લોકો અહીંયા આવી ગયા છે, તમારે આવી ગયા છે. હા, જો આ કોણ છે? અન્ના અને હેતીબેન અને અન્ના માસી આવી ગયા છે દેશમાંથી, રોણાજ ગામથી આવી ગયા છે. રોણાજ ગામ આ આવ્યા છે ઈણાજથી અને આવ્યા છે રોણાજથી. અને અમારા રમણીકભાઈ મૂકવા આવ્યા હતા. શું થયું મિતાનભાઈ, તમને શું થઈ ગયું?
આમાં એમ થાય, ઉપરથી બંધ કરે ને તો હેઠે ખુલે જાય, હેઠેથી બંધ કરે ને તો ઉપર ખુલે.
બ્લાઉઝ નો કઈ મેળ નથી આવતો. બ્લાઉઝ બિચારું એવું બ્લાઉઝ ને એમ થાય છે કે મારે ક્યાં જવામાં. હલવાણી માતા ગરબે રમે છે ને. તો અમારે આજે સેટરડે છે, શનિવાર છે. અરુણાબેન આવી ગયા છે અને મિતાનભાઈ મસ્તી કરે છે. આજે એને છુટ્ટી છે, સ્કૂલે જવાનું છે નથી, આજે છુટ્ટી છે.
એમ કે છે ને એમ કરાય.
ચલો, અને અમારે વેણકી છે ને ઝાડુ મારે છે અત્યારે, સાફ સફાઈ કરે છે. અને અન્ના હું કરે? અન્ના મરચા તળા ગયા, રોટલા ઘડાઈ ગયા. હા, થોડોક મોડો પડ્યો તો રોટલા ઘટતી હતી હમણાં. ઓળો કરે છે. ઓહો, આ રીંગણાનો ઓળો ને બાજરાના રોટલા ને વાહ, જમાવટ છે આજે તો. અમારે અન્નામાંથી આવી ગયા છે ને ભાઈ, દેશમાંથી આવી ગયા છે આજે. હા, એટલા માટે જ આવ્યા છે. આ દિવ્યાબેનનું શ્રીમત છે ને કાલે, એટલા માટે આવ્યા છે. અને અહીંયા અમારે ઘરે જમવાનું ધબધબાટી બહ બહાટી અત્યારે રીંગણાનો ઓળો ને એવું બધું છે. તો આપણે તો ભાઈ નથી ખાવાનું, કેમ કે આપણે તો ઉપવાસ છે, એટલે આપણે આખો શ્રાવણ મહિનો કાંઈ નથી ખાવાનું. સીતારામ, એવું છે ભાઈ અત્યારે તો. બીજું બોલો નવીનમાં? વરસાદ એવો અહીંયા, વરસાદ એવો કન્ટિન્યુ ચાલુ છે ને તો મજા નથી આવતી હવે. બહુ વરસાદ કન્ટિન્યુ, વરસાદ વરસાદ વરસાદ, તો મજા નથી આવતી. કેમ કે એક ધારો આવતો હોય ને તો મજા આવે. બે અડધો કલાક આવે ને 2 કલાક બંધ રહે, અડધો કલાક તો બધું આમ પલાળીને ગારા જેવું કરીને વયો જાય. જોકે કીચડ ન થાય, નીચે તો બધું રોડ ને બધું લાદ્યું ને બેહાડેલું હોય એટલે બધું ન થાય કીચડ, પણ મજા ન આવે વરસાદમાં. તો વાંધો નહીં, હાલો હવે આપણે વાગી ગયો છે અત્યારે 1:30 વાગવા આવી ગયો છે. તો હવે જમવા બેવાની આ લોકોની તૈયારી થાય છે, તો જમી લઈએ. આપણે તો નથી જમવાનું, ફરાળ બરાળ કંઈક બનાવ્યું હોય તો આપણે ફરાળ ખાઈ લેવું, ચેવડો કે એવું કંઈ હશે, ફરાળનો ચેવડો ને સફરજન કંઈક ને કંઈક કેળા બેળા જે હોય. હાલો મળીએ પછી આગળ ધીરે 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 ધીરે. દેશમાં છે અમારે આવી ગયા છે અરુણાબેન અને હેતવીબેન આવ્યા છે, તો અહીંયા બેઠા છે, તમને બતાવું. તો વાહ, મોબાઈલમાં નથી અત્યારે, મોબાઈલમાં આ મોબાઈલમાં છે.
સેમ્પલ હોત ને તો પીસ લેતા હોય, દુકેશ ત્યાં આવે તો.
પીસ લેતા આવો.
હાલો જમવા જમવા, હાલો ભાઈ હાલો.
બેટા નાખી દે.
મિતાનભાઈ જતો જમેશજી, વાહ.
જમી લે તો
અહીંયા આવી જા.
મિતાનભાઈને એના મમ્મી જમાડે છે.
ના બેન,
રીતિકા પણ આવી ગઈ છે. અરે અરે મિતાનભાઈ શું કરો છો? મસ્ત જમે છે. શાયદ એમાંથી લાવ્યા ભાઈ બાટલો, આ કાચનો બાટલો છે કે ઉગાડી દીધો પણ બાટલો દેહમાંથી. હા, દેહમાંથી અમારે અન્ના માસી આવ્યા છે, અન્નાબેન આવ્યા છે ને તો એ સાહેબ પણ લાવ્યા છે. અને અન્ના માસી કહું ને ઓલી રીટા માસીને
થોડીક છે, બહુ નથી.
હા, હમણાં જ કે આની હતી.
એ, હા, અમારે રીતિકા બેન પણ આવી ગયા છે.
થોડીક છે, બહુ નથી. હા, પાણી નાખી દો.
કેમ છો તમે?
મસ્ત મજામાં.
ઓ સરસ સરસ. કેવાનું શાક બનાવ્યું?
રીંગણ બટાટા.
લાઈટ છે ના નથી.
ઓ રીંગણા બટેટા નથી હો,
હા, લાઈટ કરી ગયો.
ચાકુ પડ્યા.
તો છાશ ને એવું બધું આવી ગયું છે.
જાય ને.
આપણે તો નથી જમવાનું, કેમ કે આપણે ઉપવાસ છે એટલે આપણે કઈ ખાતા પીતા નથી, કઈ ખાવા પીવાનું કઈ જ નહીં, ખાવા પીવાનું કેમ કઈ નહીં.
કઈ જ નહીં, ખાલી બટેટા.
હા, ને આપણા માટે શું કહેવાય, સાબુદાણા લાવ્યા છે પણ
લઈ લે હોય.
ક્યારે બનીએ ખબર નહીં.
બે ત્રણ સપના એવા પૂરા નથી થતા ઘડીકમાં, તો વાંધો નહીં આવે. અને શ્રાવણ મહિનાના લગભગ 2-3 દી વયા ગયા. કેટલા દી ગયા?
હા, ઘણા.
ઘણા દી વયા ગયા છે.
10 તમારું 15
તમારે મહેમાન આવી ગયા છે આજે, કેમ કે અત્યારે જમવા બેસી જાય.
ગુરુવારે, ગુરુવારે આમાં
આવ્યો
અને અમારે દિવ્યાબેનનું શ્રીમત છે ને, એટલે આવ્યા છે બધા.
અહીંયા પહેરવા
હવે ને કાલે હવે આપણે જવાના છે શ્રીમતમાં.
મસ્ત આવ્યો.
તો અત્યારે બપોરના વાગી ગયા છે 2,
આટલું બધું બટેટા શાક આવ્યું કાઢી લો.
કેમ એટલું બધું નથી ખવાય?
2 વાગી ગયા છે, 2:10. તો 2 વાગે હવે દેહના માણસોને તો વહેલા ખાવાની આદત હોય, તો અમે તો 2 વાગે ખવડાવીએ ભાઈ, કેમ કે આપણી ત્યાં જેટલા વાગે થાય એટલા વાગે અમારી આદત જ છે 2 વાગે જમવાની.
નહીં બટેટા.
કેમ કે અમે લોકો 2 વાગે ને રાતના 10 વાગ્યા પછી જમીએ, તો મુંબઈવાળાનું એવું જ હોય.
છે
તો આ લોકો અત્યારે 2 વાગે જમવા બેસી ગયા છે ને આપણે તો
એટલામાં શું થાય?
પછી લઈશ. ઓલું આવતું હતું ને કાંદા બટેટાનું શાક.
જમવાનું નથી. કાંદા બટેટાનું ને રીંગણા બટેટાનું ને એવું બધું બોલે છે.
ચાલુ છે.
હાલો વાંધો નહીં, આ લોકો જમી લે પછી આપણે
આ લાઈટ લઈ લે,
દેશમાં થી લઈ આવ્યા.
મળીએ.
હાથના પણ લઈ આવજે.
ઠીક છે, હાલો.
હમ.
મસ્ત જમવાનું છે, આથણા ને હાલો મરચા તળેલા અને બધું છે.
આ લઈ લે એટલું.
ઠીક છે, હાલો. હેતવીબેન પણ છે, રીતિકા છે અને અમારે અરુણાબેન.
ભાત ને નહીં ખાવા. બસ પછી બીજા ખાવા.
નહીં તો રીટાબેન ને હું અમારે બધે મોઢેથી કાકા કહે ને તો દીપુ કાકા ને ભરત કાકા ને હરકિશન કાકા ને નીકળે ને, એમાં આ લોકોને બધા માસી કહે ને છોકરા, એટલે મારે મોઢેથી પણ માસી નીકળી જાય, અરુણા માસી ને રીટા માસી ને. તો હવે અમારે રીટા માસીને ન ઓલું લાગે કે મને માસી નહીં કહેવાની હો.
હા તો બરોબર.
અમારે અન્નાને ન લાગે, અન્ના લાગે ન લાગે ભાઈ ભાઈ. અન્ના માસીના ગામમાં હાવજો આવ્યો, હાવજુ ભાઈ, અમે હાવજુ ન્યારે રહીએ, હાવજુ ન્યારે રહેતા હોય, હાવજુ જેવા જ હોય.
અલા તાર
હાલો તો પછી જમીન મળીએ. ઠીક છે, બાય.
શાક આવશે.
<laughs> મેંદો મેંદો મહેંદી મૂકે છે. ઓહો, અન્નાને મહેંદી મૂકે છે.
અહીંયા આવી જા.
રીતિકા મહેંદી હો ભાઈ બધાને.
મીતુ, તને લગાવી.
હા વેંકી, મહેંદી બતાવો.
મહેંદી.
જો મહેંદી.
મહેંદી રંગે ને એને મહેંદી નહીં રંગે.
વાહ, હેતી તારે મહેંદી છે કે?
હા, એને
વહી ગઈ.
હા, એને તો પૂરી આડી ને બાડી થઈ ગઈ મહેંદી.
નથી કરી, મેં પેલા કરી હતી ને તો વહી ગઈ.
તું તો અહીંયા
મનકાકી મહેંદી છે કે?
હે ને.
જય માતાજી. આવો આવો, પીવો, આવો, બેસો, પીવો પાણી.
રંગવાનું છે.
ત્રણ વસ્તુ મફત આણી.
આવો ખાઓ પીઓ જીઓ.
આરતી, તારી મહેંદી બતાવ.
આપો.
આરતીને પણ મહેંદી આ રીતિકાએ કરી છે ભાઈ અમારે આરતીને અને અરુણાને મહેંદી કરે છે.
5 કિલો ખાઓ. આરતી, આરતીના તમે આરતી ઉતારે.
આરતીને ઉતારે આરતી ને અમારા ઘરવાળાને મહેંદી ને બધાને મહેંદી. રીતિકા આવ્યા છે. રીતિકા અમારે ચેતનભાઈના ઘરવાળા રીતિકા મહેંદી બહુ મસ્ત કાઢે છે. તો કાલે શ્રીમત છે અમારા દિવ્યાબેનનું, તો આરતીને અને અમારા ઘરવાળાને અને અરુણાને બધાને મહેંદી કરી દીધી છે રીતિકાએ. તો રીતિકા બહુ મસ્ત મહેંદી કાઢે છે. તો ફર્સ્ટ ક્લાસ મહેંદીનું કામકાજ ચાલુ છે આપણા ઘરે અત્યારે. હાલો બધા મહેંદી રંગવા માટે, મહેંદી મૂકવા માટે, કા મૂકવા માટે. ઓકે, ચલો ઠીક છે, મળીએ પછી સાંજે. હાલો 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 હાલો. હા, નાસ્તો કરવામાં, નાસ્તામાં શું છે? ઇડલી, ઇડલી. મીતુ બોલતો.
ઇડલી, ઇડલી,
સાંભાર સાંભાર, ચટણી ચટણી, સેવપુરી, રગડાપુરી,
સેવપુરી,
Dosa, idli, sambar, chutney, chutney.
ચટણી ચટણી, ઇડલી સાંભાર ચટણી ચટણી.
ચટણી ચટણી,
બોલતો મીતુ.
Idli, sambar, chutney, chutney.
ચટણી ચટણી મસ્ત બોલે, ચટણી ચટણી. તો આપણે સેવપુરી, રગડાપુરી, ભેલપુરી, પછી વડા, ઇડલી બધું નાસ્તામાં લઈ આવ્યા છે અને બધા એક પછી એક નાસ્તો કરી રહ્યા છે અત્યારે. દીપેશ ને ચેતન ને બધાય મારા સિવાય, કેમ કે આપણે તો ઉપવાસ છે.
હેલ્ધી.
શ્રાવણ મહિનાનો ઉપવાસ છે ને ભાઈ, આપણે તો શ્રાવણ મહિનાનો ઉપવાસ કર્યો છે ને. શ્રાવણ મહિનાનો ઉપવાસ આખી દુનિયાને ખબર પડી જાય મારો શ્રાવણ મહિનાનો ઉપવાસ છે. બાપા હાવ જાણે કે હું નવી નવાઈનો એક જ ઉપવાસ કરતો હોય. બધા ઉપવાસ કરે છે. આ તો આ લોકો જો અહીંયા આજે બધા મિતાનભાઈ ને બધા અહીંયા આવ્યા છે ને અમારા મિતાનભાઈ. ઇડલી ઇડલી, ચટણી ચટણી, સાંભાર સાંભાર. તને શું ભાવે મિતાન? ઇડલી? ઓ, ઇડલી ખાય છે. ઓકે. આ લોકો તો સેવપુરી ને રગડાપુરી ને એવું ખાય છે. તો હવે કાલે આપણે જવાનું છે ને સવાર સવારમાં, અર્લી મોર્નિંગ, હે બુવાના ઘરે, એટલા માટે. ઓકે, ઠીક છે, ચાલો મળીએ પછી હવે રાતના જમવાનું થાય ત્યારે. તો અત્યારે વાગી ગયા છે 7, બધા નાસ્તો કરે છે અહીંયા અને હું પણ આમાં બ્લોગ જોઉં છું બેઠો બેઠો. હવે આ લોકો નાસ્તો પાણી કરી લે પછી જમવાનું કંઈક બનાવે. ઓકે, મસ્ત મજા, મોજે મોજ અને રોજે રોજ ધબધબાટીને બહાટી. મળીએ પછી.
10 વાગે જમવાનું થાય તારે. ઓકે, ચાલો.